નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી મનપસંદ YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિતની જે ekam kasoti છે તારીખ 20/1/2024ના રોજ લેવાવાની, તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? જવાબ જોઈએ સી, એક્સ ગુણ્યા એના છેદમાં 100. બીજું છે, ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? તો જવાબમાં આવશે B, R less than small r. ત્યારબાદ ત્રીજું છે, મુદ્દલ રૂપિયા 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો જવાબમાં આવશે બી, રૂપિયા 4080. ત્યારબાદ છે ચોથું, એક જેકેટ 20% વળતર આપીને રૂપિયા 1120માં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો જવાબમાં આવશે બી, રૂપિયા 1400. ત્યારબાદ પાંચમું છે, 100 માઇનસ 300ના 20%ના 40% બરાબર કેટલા થાય? તો જવાબમાં આવશે ઓપ્શન બી, 16. ત્યારબાદ છે પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, જો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોનું માપ બમણું કરવામાં આવે તો તેના ક્ષેત્રફળનું માપ મૂળ ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા થાય, 4 ગણું. બીજું, જો કોઈ સમઘન એચ ઊંચાઈ ધરાવતા નળાકારમાં બંધ બેસતો આવી જાય તો તેનું સમઘનનું કદ ખાલી જગ્યા અને તેના પૃષ્ઠફળનું ખાલી જગ્યા થાય. તો જવાબમાં આવશે એચનો ઘન અને બીજી ખાલી જગ્યામાં આવશે 6h². ત્યારબાદ બીજું છે, જો કોઈ નળાકારની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો તેનું કદ તેના મૂળ કરતાં ખાલી જગ્યા થાય, ચોથા ભાગનું. ચોથું છે, એ લંબાઈ ધરાવતા સમઘનમાં બંધ બેસતો હોય તેવા નળાકારનું કદ ખાલી જગ્યા થાય, પાઈ એનો ઘનના છેદમાં 4. પાંચમું છે, સમઘનના દરેક પૃષ્ઠના આકાર ખાલી જગ્યા અને ક્ષેત્રફળ ખાલી જગ્યા હોય. જવાબમાં આવશે સરખા અને સમાન. ત્યારબાદ જોઈએ તારીખ 20/1/2024 ધોરણ 8 વિષય ગણિત અને ગુજરાતીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે ડાઉનલોડ કરો આજે જ Ocean Coaching Classes application. PDF WhatsApp પર મેળવવા માટે નીચે આપેલ કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. પેલું, રૂપિયા 45,000 મુદ્દલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો તમે અહીં ગણતરી જોઈ શકો છો. આવી રીતે તમારે દાખલો ગણવાનો રહેશે. ત્યારબાદ બીજું, જો કોઈ સમઘનની દરેક બાજુની લંબાઈ 3 ગણી કરવામાં આવે તો તેના કદમાં કેટલો ફેરફાર થશે? તો એનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો.
ત્યારબાદ ત્રીજું, એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 4.5 મીટર, 3 મીટર અને 3.5 મીટર છે. જો તેને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 પ્રતિ મીટર હોય તો તેની દિવાલ અને છતને પ્લાસ્ટર કરવાનો કુલ ખર્ચ શોધો. તો એનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 4, સૂચના મુજબ ગણતરી કરો. એમાં છે સરવાળા કરો. પેલું 9 ax plus 3 by minus cz minus 5 by plus ax plus 3 cz. તો એનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ બીજું છે ગુણાકાર શોધો. એમાં એ છે માઇનસ 3 એક્સ સ્ક્વેર વાય 5 એક્સ માઇનસ 4 વાય. તો એનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજું છે ગુણાકાર મેળવો. એમાં એ 7 PQR અને P dash Q plus R, તો એનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો. એવી જ રીતે બી છે એ સ્ક્વેર બી સ્ક્વેર અને એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર, તો એની પણ ગણતરી તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.